હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના રાજકોટ, Ahmedabad, વડોદરા અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
अपने बिजनेस को बढ़ाने के लिए लीजिए आकाशवाणी का सहयोग और दीजिए उसे बुलंदियों के पंख।
आपका बिजनेस लोकल है या राष्ट्रीय, आकाशवाणी देती है उपभोक्ताओं तक पहुंचने का हर विकल्प।
और अब तो आप घर, दफ्तर या दुकान पर बैठे बैठे कर सकते हैं आकाशवाणी के किसी भी केंद्र के लिए विज्ञापनों की बुकिंग।
आकाशवाणी के विभिन्न चैनलों पर विज्ञापन देना सुलभ और सस्ता।
बुकिंग हेतु संपर्क करें 8700014242 पर।
8700014242।
શ્રોતા મિત્રો, આકાશવાણીની આપની પ્રિય ચેનલો હવે આપના સ્માર્ટફોનમાં પણ. આકાશવાણી દ્વારા રેડિયો શોખીનો માટે એક ખાસ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલ છે. આ એપ આપના એન્ડ્રોઇડ કે આઈફોન પર મેળવી આકાશવાણીની 8 ચેનલો હવે 24 કલાક સાંભળી શકશો. ગૂગલ પ્લે સ્ટોર અને એપલ સ્ટોર પરથી આ એપ નિઃશુલ્ક ડાઉનલોડ કરી શકાય છે. આકાશવાણીની FM gold, FM rainbow, Vividh Bharati ઉપરાંત પ્રાદેશિક ચેનલો AIR Gujarati, Urdu, Marathi, Punjabi અને મલયાળમ પણ. આ તમામ ચેનલો અમારી વેબસાઇટ www.allindiaradio.gov.in પરથી પણ આપ મેળવી શકો છો. તો હવે વિશ્વના કોઈ પણ ખૂણે હો આપ, આપની સાથે સદાય રહેશે આકાશવાણી.
આકાશવાણી. સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ સાથે આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક મુદ્દાઓ અંગે વાતચીત કરી. સહકાર મંત્રાલયે જણાવ્યું, નવા જીએસટી સુધારાઓ સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવશે. છેલ્લા 2 દિવસમાં પંજાબમાં પૂરથી વધુ કોઈ નુકસાન નહીં, પરિસ્થિતિ નિયંત્રણમાં. gujarat અને રાજસ્થાનમાં આવતીકાલ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને બ્રાઝિલમાં 17મી વિશ્વ વુશુ ચેમ્પિયનશીપમાં ભારતનું પ્રભાવશાળી પ્રદર્શન. સમાચાર વિગતવાર.
પ્રધાનમંત્રી narendra modi એ આજે ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ એમેન્યુઅલ મેક્રોન સાથે આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક મુદ્દાઓ ઉપર વિચારોનું આદાન પ્રદાન કર્યું, જેમાં યુક્રેનમાં સંઘર્ષનો વહેલામાં વહેલી તકે અંત લાવવાના પ્રયાસોનો પણ સમાવેશ થાય છે. શ્રી મોદીએ સંઘર્ષના શાંતિપૂર્ણ ઉકેલ તથા શાંતિ અને સ્થિરતાની વહેલી પુનઃસ્થાપના માટે ભારતના સતત સમર્થનનો પુનરોચ્ચાર કર્યો. ટેલિફોનિક વાતચીતમાં બંને નેતાઓએ વિવિધ ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગમાં પ્રગતિની સમીક્ષા અને મૂલ્યાંકન કર્યું. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે ભારત ફ્રાન્સ વ્યૂહાત્મક ભાગીદારી વૈશ્વિક શાંતિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવામાં મુખ્ય ભૂમિકા ભજવતી રહેશે. પ્રધાનમંત્રી મોદીએ આગામી વર્ષે ફેબ્રુઆરીમાં ભારત દ્વારા આયોજિત થનારા એઆઈ ઇમ્પેક્ટ સમિટ માટે આમંત્રણ સ્વીકારવા બદલ રાષ્ટ્રપ્રમુખ મેક્રોનનો આભાર માન્યો. તાજેતરમાં પ્રધાનમંત્રી મોદીએ યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ એન્ટોનિયો કોસ્ટા અને યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયન સાથે પણ વાતચીત કરી હતી. કેન્દ્ર સરકારે તાજેતરમાં મુખ્ય ક્ષેત્રોમાં વસ્તુ અને સેવા કરમાં વ્યાપક ઘટાડાની જાહેરાત કરી છે, જે સહકારી સંસ્થાઓ, ખેડૂતો, ગ્રામીણ ઉદ્યોગોને સીધી અસર કરે છે અને દેશના 10 કરોડથી વધુ ડેરી ખેડૂતોને લાભ આપે છે. સહકાર મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ સીમાચિહ્નરૂપ સુધારાઓ સહકારી ક્ષેત્રને મજબૂત બનાવશે, તેમના ઉત્પાદનોને સ્પર્ધાત્મક બનાવશે, તેમના ઉત્પાદનોની માંગ અને સહકારી સંસ્થાઓની આવક વધારશે. આ સુધારાઓ ગ્રામીણ ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપશે અને લાખો પરિવારો માટે આવશ્યક ચીજવસ્તુઓની સસ્તી પહોંચ સુનિશ્ચિત કરશે. જીએસટી દરમાં ઘટાડાથી ખેતી અને પશુપાલનમાં સહકારી સંસ્થાઓને ફાયદો થશે, ટકાઉ ખેતી પદ્ધતિઓને પ્રોત્સાહન મળશે અને નાના ખેડૂતોને ફાયદો થશે. મંત્રાલયે ઉમેર્યું હતું કે પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વ હેઠળ લાવવામાં આવેલા આગામી પેઢીના જીએસટી સુધારાઓની મોટી સહકારી બ્રાન્ડ્સ સહિત સમગ્ર ડેરી સહકારી ક્ષેત્ર દ્વારા પ્રશંસા કરવામાં આવી છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, પ્રધાનમંત્રી narendra modi એ જીએસટી સુધારા દ્વારા મધ્યમ વર્ગના પરિવારોને મોટી રાહત અને મૂલ્યવાન ભેટ આપી છે. શ્રી વૈષ્ણવે આજે નવી દિલ્હીમાં મીડિયાને સંબોધતા વાત કહી હતી. તેમણે કહ્યું કે નવી પેઢીના જીએસટી સુધારાઓથી દેશના જીડીપીમાં લગભગ 20 લાખ કરોડ રૂપિયાનો ઉમેરો થવાની અપેક્ષા છે, જે દેશના અર્થતંત્રને મોટો વેગ આપશે.
जीएसटी में रिफॉर्म्स करके माननीय प्रधानमंत्री जी ने मिडिल क्लास परिवारों को एक बहुत बड़ी राहत दी है, बहुत बड़ा एक तोहफा दिया है। जीएसटी में जिस तरह के सुधार हुए हैं, ये सुधार हमारे देश के 140 करोड़ देशवासियों के जीवन में एक बड़ी राहत के रूप में आए हैं। जीएसटी के रिफॉर्म से देश के आर्थिक उन्नति में भी बहुत बड़ा एक लाभ मिलेगा। 202 लाख करोड़ जो कंजम्पशन है, ये अगर जीएसटी के इस छूट के बाद में अगर 10% भी बढ़ता है तो 20 लाख करोड़ का एक्स्ट्रा कंजम्पशन देश में आता है, 20 लाख करोड़ की एक्स्ट्रा जीडीपी देश में आती है।
પંજાબમાં છેલ્લા 2 દિવસમાં પૂરથી કોઈ વધુ નુકસાન થયું નથી, કારણ કે પરિસ્થિતિ ધીમે ધીમે કાબૂમાં આવી રહી છે. પટિયાલા અને લુધિયાણાના કેટલાક ગામો સિવાય બાકીના બધા ગામોમાં સ્થિતિ નિયંત્રણમાં છે. સાંભળીએ એક અહેવાલ.
प्रभावित लोगों की सामान्य जांच और दवाइयां उपलब्ध कराने के लिए राज्य भर में कई चिकित्सा शिविर आयोजित किए जा रहे हैं। जिला प्रशासन मच्छरों और अन्य कीड़ों से क्षेत्रों को सुरक्षित करने के लिए फॉगिंग भी करवा रहा है। भारतीय सेना, वायुसेना, बीएसएफ और एनडीआरएफ की विशेषज्ञ टीमों के साथ फंसे हुए लोगों को भी सुरक्षित स्थानों पर ले जा रहे हैं और उन्हें भोजन और अन्य जरूरी चीजें भी उपलब्ध की जा रही हैं। कृषि, वित्त, ऊर्जा और ग्रामीण विकास सहित कुछ अन्य मंत्रालयों के अधिकारियों वाली दो अंतर मंत्रालयीय केंद्रीय टीमों ने बाढ़ से हुए नुकसान का आंकलन करना शुरू कर दिया है और जल्द ही क्षति रिपोर्ट तैयार कर केंद्र सरकार को सौंपी जाएगी। राजेश बाली, आकाशवाणी समाचार, जलंधर।
હવામાન વિભાગે આવતીકાલ સુધી gujarat અને રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ gujaratના અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની પણ શક્યતા છે. આવતીકાલે પશ્ચિમ રાજસ્થાનમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે છેલ્લા 24 કલાકમાં પશ્ચિમ મધ્યપ્રદેશ, gujarat, પૂર્વ રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, કોંકણ અને ગોવામાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ નોંધાયો. હવામાન વિભાગે 8, 11 અને 12 સપ્ટેમ્બરે આસામ અને મેઘાલયમાં ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 7 દિવસ દરમિયાન ઉત્તર પૂર્વીય ક્ષેત્રમાં વાવાઝોડા અને વીજળી સાથે ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મહારાષ્ટ્રના મુંબઈમાં આજે ગણપતિ બાપ્પા મોર્યાના જય જયકાર સાથે 2000થી વધુ ગૌરી અને ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરાયું. વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના સર્જાઈ હોવાની માહિતી નથી. મૂર્તિઓના વિસર્જન માટે 70 પ્રાકૃતિક અને 290 કૃત્રિમ તળાવ તૈયાર કરાયા છે. રાજ્ય વહીવટીતંત્રએ વિસર્જનની પ્રક્રિયાનું યોગ્ય રીતે સંચાલન કરવા અનેક વ્યવસ્થા કરી છે. બ્રાઝિલમાં 17મી વિશ્વ વુશુ ચેમ્પિયનશીપમાં ભારતે પ્રભાવશાળી પ્રદર્શન કર્યું, જેમાં ખેલાડીઓમાં એક મજબૂત જૂથે નોંધપાત્ર પ્રગતિ કરી. 3 મહિલાઓ ફાઇનલમાં પહોંચી, જ્યારે 2 પુરુષો નોકઆઉટ તબક્કામાં પહોંચ્યા, જે રમતમાં ભારતની વધતી જતી કુશળતા દર્શાવે છે. મહિલા ઇવેન્ટ્સમાં અપર્ણાએ 52 કિલોગ્રામ વર્ગમાં ઇન્ડોનેશિયાની થારિસા દેયા ફ્લોરેન્ટનાને હરાવીને વિયેતનામની ગો થી બુઓંગા સામે ફાઇનલમાં સ્થાન મેળવ્યું. કરીના કૌશિકે કૌશલ્ય અને શક્તિનું પ્રદર્શન કરીને 60 કિલોગ્રામ વર્ગની સેમીફાઇનલમાં બ્રાઝિલની નથાલિયા બ્રિકેસી સિલ્વાને હરાવીને ચેમ્પિયનશીપ ખિતાબ માટે ચીનની ઝિયાઓવેઈ વુનો સામનો કર્યો. આજે જયપુરમાં ઇન્ડિયન જુનિયર ઓપન સ્ક્વોશ ચેમ્પિયનશીપમાં યુશા નફીસ અને રુદ્રસિંહે અનુક્રમે છોકરાઓ અને છોકરીઓના અંડર 19 ખિતાબ જીત્યા. આ વર્ષની શરૂઆતમાં એશિયન જુનિયર ટીમ ચેમ્પિયનશીપમાં ભારતની કાંસ્ય ચંદ્રક વિજેતા ટીમનો ભાગ રહેલા નફીસે રાજસ્થાન સ્ક્વોશ એકેડેમીમાં 5 રમતના રોમાંચક મુકાબલામાં રચિત શાહને હરાવીને ટોચનું ઇનામ મેળવ્યું. ગર્લ્સ અંડર 19 ફાઇનલમાં રુદ્રએ વ્યોમિકા ખંડેલવાલને હરાવી.
વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંઘે આજે નવી દિલ્હીમાં દેશના યુવાનોને સશક્ત બનાવવા માટે કેમ્પસ ટેન્કનું ઉદઘાટન કર્યું. આ ફ્લેગશીપ સ્ટાર્ટઅપ લોન્ચપેડ દેશના આગામી પેઢીના સ્થાપકોને પોતાના સ્ટાર્ટઅપ સ્થાપીને મોટી વસ્તુ બનાવવાની તક પૂરી પાડશે. આ પ્રસંગે શ્રી સિંઘે ભાર મૂક્યો કે 6 મિલિયન ડોલરના ભંડોળ પૂલ સાથે પહેલા સમગ્ર ભારતમાં યુવા સંશોધકો માટે તેમના સ્ટાર્ટઅપ વિચારો રજૂ કરવા અને ભંડોળ સુરક્ષિત કરવા માટેના મંચ તરીકે સેવા આપશે. તેમણે કહ્યું કે દેશના સૌથી મોટા સ્ટાર્ટઅપ અભિયાનનું લોન્ચપેડ યુવા સ્થાપકોને ઉદ્યોગ સાહસિક ભૂમિકાઓ માટે પ્રોત્સાહિત કરશે. તેમણે દેશને વૈશ્વિક સ્ટાર્ટઅપ હબમાં રૂપાંતરિત કરવામાં યુવાનોની ભૂમિકા ઉપર પણ ભાર મૂક્યો હતો. અમેરિકાના જોર્જિયામાં હ્યુન્ડાઈ ફેક્ટરી સાઇટ પરથી ઇમિગ્રેશન અધિકારીઓના દરોડા દરમિયાન અંદાજે 500 લોકોની ધરપકડ કરવામાં આવી છે. કોરિયન કંપની દ્વારા ઇલેક્ટ્રિક વાહનો બનાવવા માટે બનાવવામાં આવેલી સાઇટ પરથી અટકાયત કરાયેલા મોટાભાગના લોકો કોરિયાના નાગરિકો છે. દરમિયાન દક્ષિણ કોરિયાના વિદેશ મંત્રી ચો હ્યુને આ વાતને પુષ્ટિ આપી હતી કે ગુરુવારે જોર્જિયામાં હ્યુન્ડાઈ ફેક્ટરી સાઇટ પર એક મોટા દરોડામાં યુએસ ઇમિગ્રેશન અધિકારીઓને દક્ષિણ કોરિયાના હજારો નાગરિકોની ધરપકડ કરી છે. તેમણે કહ્યું કે આ ધરપકડ અંગે તેઓ વોશિંગ્ટન સાથે ચર્ચા કરવા માટે અમેરિકાની મુલાકાત લેશે. કોર્પોરેટ બાબતોના મંત્રાલય હેઠળ રોકાણકાર શિક્ષણ અને સુરક્ષા ભંડોળ સત્તામંડળે આજે હાલની પ્રક્રિયાઓની સમીક્ષા કરવા અને ઓછા મૂલ્યના દાવાના કેસોમાં દસ્તાવેજીકરણને સરળ બનાવવા માટે સુધારાઓની ભલામણ કરવા માટે એક સમિતિની રચના કરી છે. આ પગલાંથી સમય મર્યાદામાં નોંધપાત્ર ઘટાડો થશે, પારદર્શિતામાં સુધારો થશે અને રોકાણકારોને મુશ્કેલી મુક્ત સેવાઓ પૂરી પાડવામાં આવશે. એકવાર અપનાવવામાં આવેલા સૂચનો 5 લાખ રૂપિયાની ભૌતિક જામીનગીરી, 15 લાખ રૂપિયાની ડીમેટ જામીનગીરી અને 10,000 રૂપિયા સુધીની ડિવિડન્ડ સુધીના દાવાઓ ઉપર લાગુ થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ સાથે આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક મુદ્દાઓ અંગે વાતચીત કરી. સહકાર મંત્રાલયે જણાવ્યું, નવા જીએસટી સુધારાઓ સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવશે. છેલ્લા 2 દિવસમાં પંજાબમાં પૂરથી વધુ કોઈ નુકસાન નહીં, પરિસ્થિતિ નિયંત્રણમાં. gujarat અને રાજસ્થાનમાં આવતીકાલ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને બ્રાઝિલમાં 17મી વિશ્વ વુશુ ચેમ્પિયનશીપમાં ભારતનું પ્રભાવશાળી પ્રદર્શન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા.